બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી પોલીસ દ્વારા અલીપુરા ચોકડી પર બપોરે બારના અરસામાં એક કારને જ્યારે પકડવામાં આવી, ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ નીકળી હતી. ટ્રાફિકના દ્રશ્ય સર્જાયા અને ટ્રાફિકની વચ્ચેથી આ કાર જ્યારે ફસાઈ ત્યારે એને પોલીસે એની બાતમી હતી, એના આધારે આ તમામ કાર્યવાહી કરવામાં આવી અને કારને પોલીસે ઝડપી. એનો ચાલક છે જ્ઞાનેન્દ્ર કુમાર ઉર્ફે રિંકુ મોતીલાલ તિવારી, પાંત્રીસ વર્ષનો, અત્યારે એ સોમાતળાવ વડોદરા ખાતે રહે છે અને મૂળ રહેવાસી મધ્યપ્રદેશના રીવા જિલ્લાના દેવ દેવતળાવ ગામનો છે. પોલીસે એને પણ ઝડપી પાડ્યો છે ને ચાર લાખ અગિયાર હજાર નવસો બાવીસ રૂપિયાનો ઇંગ્લિશ દારૂ, આ ખૂબ મોંઘો દારૂ અને કિંમતી દારૂ કહેવામાં આવે છે. આ પ્રકારનો દારૂ જૂજ મળતો હોય છે, ઓછો મળતો હોય છે. આમાં જે બિયરની ચાર પાંચ છ બોટલ હતી તે તો બહુ કિંમતી બોટલો ગણાય છે અને એ કે ટીન હતા એ પણ ચાર જે ટીન છે જે આરોપીના નજીક પડેલા છે એ ટીન ખૂબ જૂના દારૂના છે, એ પણ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. બોડેલીના પીઆઈ ડી એસ વાઢેર અને ડી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળી હતી કે છોટાઉદેપુર તરફથી એક મહિન્દ્રા કંપનીની એક્સયુવી કાર જીજે બાવીસ એચ દસ ઓગણીસમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને વહન થનાર છે, અહીંથી નીકળનાર છે બોડેલી અલીપુરા ચોકડી પાસેથી. આ બાતમી હકીકત પ્રમાણેની કાર અલીપુરા સર્કલ પાસે નીકળતા તેને ઝડપી પાડવામાં આવી હતી અને ચેક કરતા તેમાંથી અલગ અલગ બ્રાન્ડની બસો પંચાવન બોટલ અને બિયરની નંગ પંચાવન, એમ કુલ એની કિંમત છે ચાર લાખ અગિયાર હજાર નવસો બાવીસ અને એક મોબાઈલ પાંચ હજારનો, ગાડીની કિંમત સોળ લાખ મળી કુલ વીસ લાખ સોળ હજાર નવસો બાવીસનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો છે અને એક આરોપી છે. અગાઉ વાત કરી જ્ઞાનેન્દ્ર કુમાર ઉર્ફે રિંકુ તિવારી અને બીજો એક આરોપી વોન્ટેડ છે અશોક કુમાર ઉર્ફે ગપુ ગોદરા, એ પણ મધ્યપ્રદેશ અલીરાજપુરનો રહેવાસી છે અને પકડવા માટે પોલીસે આ પ્રયાસ હાથ ધર્યા છે, વોન્ટેડ જાહેર કર્યો છે. જેઓ બોડેલીમાં રહે છે તેઓને ખાસ ખબર હશે કે અલીપુરા ચોકડી પર લગભગ સાડા અગિયાર બારના અરસામાં પોલીસે એક મોંઘી દાટ કારને ડિટેન કરી પકડી પાડી ત્યારે લોકોએ જે દિલધડક દ્રશ્ય સર્જાયા તે જોઈને અભિભૂત થઈ ગયા કે શું થઈ રહ્યું છે. મર્સિડીઝ જેવી કારને પોલીસે પકડી છે, કંઈક ને કંઈક વાત છે, મુદ્દા માલ પકડ્યો છે, પરંતુ ઇંગ્લિશ દારૂનો વિશાળ જથ્થો હતો ને આ તમે બોટલો જે જોઈ રહ્યા છો એ બોટલો ખૂબ કિંમતી દારૂ છે એમ નજરે પડે છે. જથ્થો અને કિંમત એ સુસંગત ના પણ લાગે, પરંતુ આ કિંમતી દારૂ ગણાય છે. અને ચાર બિયરના જે ટીન છે તે આરોપીની લગોલગ પડેલા છે તે ખૂબ કિંમતી ગણવામાં આવે છે, ખૂબ જૂનો દારૂ ગણવામાં આવે છે. જેટલો જૂનો દારૂ એટલી એની કિંમત હોય છે, એ પ્રમાણેની કિંમતની આકારણી પણ થઈ છે. અને એ ચાર ટીન છે એ ખૂબ જૂનો, એના ટીન પણ જૂના દેખાતા હતા અને અંદર દારૂ પણ જૂનો, એટલે એની પણ ડિમાન્ડ હોય છે. ને આ બુટલેગર છે તે પિન્નકો અને પછી પૂરો પાડવા માટે, દારૂ પૂરો પાડવા માટે આ પ્રમાણે સપ્લાય કરવાની ઈરાદાથી, વહન કરવાના ઈરાદાથી દારૂની ખેપ મારવા માટે નીકળ્યા હતા, પણ બોડેલી પોલીસે એમના ઈરાદાને કામયાબ થવા દીધા નથી અને દારૂનો જથ્થો, વિશાળ જથ્થો અને કાર આરોપીને ઝડપી પાડી એક નમૂનારૂપ કામગીરી નિભાવી છે.